માનનીય સીપી સર અને એડિશનલ સીપી સરના માર્ગદર્શન હેઠળ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ડીએમ હરિપરાની ટીમ દ્વારા એક એવી લૂંટ કરનાર ટોળકીને પકડી પાડી છે જેનો એમો એવો હતો કે જે વૃદ્ધ અથવા સિનિયર સિટીઝન્સ છે અને એકલા જતા હોય એમની હેલ્પ કરવાના બહાને એમને કોઈ એવો પીણું પીવડાવી જેનાથી એ બેભાન થઈ જાય અને એના પાસેથી જે દાગીના અથવા કિંમતી વસ્તુ હોય આ લૂંટ કરતા હતા તો આ ટોળકી દ્વારા રાજકોટ તાલુકામાં એક ગુનો અને પંદર અગિયારના પંદર અગિયાર ચોવીસના રોજ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એક ગુનો અને બીજા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બે ગુના એવી આ જ એમઓથી હાજરેલા હતા ચારેય ગુનામાં તમામ મુદ્દામાલ જે છે એની રિકવરી થઈ ગઈ છે અને ચારેય ગુના ડિટેક્ટ થયા છે મારી સૌ આમ જનતાથી અપીલ છે કે જ્યારે પણ તમારા ઘરેથી સિનિયર સિટીઝન્સ એકલા બહાર જતા હોય ત્યારે એમને આ વસ્તુની ખાસ સમજણ આપવી કે કોઈ અજાણ્યો માણસ સ્ત્રી પુરુષ એમને મદદ કરવાના બહાને રોડ ક્રોસ કરવાના બહાને મંદિર લઈ જવાના બહાને અથવા એમને કોઈ પ્યાસ લાગી હોય તો પીણું પીવડાવવાના બહાને એમના પાસે આવે એમના સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરે ભરોસો ના કરે પીવડાવીએ અને જ્યારે ઠંડુ પીણું પીવે ત્યારે એ બેભાન થઈ જાય અને એના કાનમાંથી અને હાથ પગમાંથી જે પણ કિંમતી દાગીના હોય છે એ કાઢી લેવામાં આવતા હતા બંને આરોપી રાજકોટના જ વકી છે

અને હજુ વધુ પૂછપરછ ચાલુ છે